નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 26 જૂનના રોજ મોડી રાત સુધીમાં ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. પ્રથમ મિત્રો, આનંદના સમાચારની વાત કરીએ તો ચોમાસાની હાલની પરિસ્થિતિ એક જાણવા જેવી છે. જી હા દોસ્તો, ગુજરાતમાં ચોમાસું જોરદાર રોકેટ ગતિએ જાણે કે આગળ વધ્યું છે. ગુજરાતમાં ચોમાસું સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોને આવરી લીધું છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી સહિત અનેક વિસ્તારોને આવરી લીધું છે. ફક્ત બનાસકાંઠા, પાટણનો થોડો વિસ્તાર અને કચ્છના સમગ્ર કચ્છ હજુ પણ બાકી છે. એટલે મિત્રો, અંદાજિત ગુજરાતના 50થી 60% વિસ્તારને ચોમાસાએ આવરી લીધું છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. બીજી તરફ મિત્રો, મધ્ય ભારત તરફ સર્જાયેલી એક સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે અને ગઈકાલે મોડી રાતથી વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજે તારીખ 26 જૂન છે, તો આજે ભારે વરસાદની સંભાવના ક્યાં છે? તો આજ રોજ ભરૂચ, આણંદ, ખેડા, અમદાવાદ, બોટાદ અને ભાવનગરના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત તાપી, ડાંગ, નર્મદાના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના રાજસ્થાન બોર્ડર વિસ્તારો, અરવલ્લીના પણ રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં પણ સારા વરસાદની શક્યતા છે. રાજકોટ, અમરેલી અને બોટાદના પણ અનેક ભાગોમાં સારો વરસાદ થઈ શકે છે. રાપર, ભચાઉ અને ગાંધીધામના પણ અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત નર્મદા અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મિત્રો, આવું ને આવું વાતાવરણ હજુ પણ આગામી 2 દિવસ આપણને જોવા મળે તેવી શક્યતા છે. આગામી 2 દિવસ ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 8-8 ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની હેલી શરૂ થઈ ગઈ છે. ઘણા મિત્રો આપણને વોટ્સઅપના માધ્યમથી વિડીયો મોકલે છે અને વિડીયોને આપણે યુટ્યુબ ચેનલમાં પણ લઈએ છીએ. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.